ધાનેરામાં આવેલ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ ખાતે વિદ્યારંભ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. ધાનેરામાં આવેલ શ્રી સરસ્વતી વિદ્યામંદિર સ્કુલ ખાતે આજે વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર અગ્રવાલ સાહેબ, ડોક્ટર લાખાભાઈ પ્રજાપતિ સાહેબ, અમૃતભાઈ રાવલ સાહેબ તથા અરવિંદભાઈ તુવર સાહેબ તેમજ શાળાના શિક્ષકગણ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને વાલીશ્રીઓની ઉપસ્થિતિમાં વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાળકોને શિવ મંદિરે દર્શન કરી રેલી સ્વરૂપે સ્કૂલમાં પ્રવેશ કર્યો હતો ને હવન યજ્ઞ યોજાયો હતો. તેમજ હિન્દુ શાસ્ત્રના ગ્રંથોનું પૂજન કરવામાં આવ્યું હતું. મંત્રોચ્ચાર કરી હવન યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી અને ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે વિદ્યાલયની અંદર વિદ્યારંભ સંસ્કારનું આયોજન કર્યું છે. વિદ્યારંભ સંસ્કાર એટલે કે વિદ્યા પ્રાપ્તિ માટે શરૂઆત કરતાં પહેલાં એક પવિત્ર કાર્યથી શરૂઆત થાય એ યોગ્ય છે, કેમ કે વિદ્યા પવિત્ર છે અને એ પ્રાપ્ત કરવી એ પવિત્ર પદ્ધતિ અને પવિત્ર ભાવના સાથે કરવામાં આવે તો બાળકને સારી વિદ્યા મેળવી શકે. તો એમ તો વસંત પંચમી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ હોય છે, એ દિવસે કરવાનું આવે છે. એટલે કોઈ પણ શુક્લ પક્ષની પાંચમ, દસમ, બીજ, અગિયારસ, પૂનમ એ દિવસે આ વિદ્યારંભ સંસ્કાર થાય છે. તો વિદ્યાભારતી દ્વારા શિશુવાટિકાની અંદર આ તથ્યને જળવાઈ રહે એ માટે થઈને આ એક વિદ્યારંભ સંસ્કાર દર વર્ષે.
વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમમાં શું કાર્યક્રમ કરવામાં આવે?
જો બાળકની ઉંમર 4 વર્ષની થાય ને એટલે એને વિદ્યા પ્રાપ્તિનો યોગ્ય સમય કહેવાય. તો એની શરૂઆત કરતાં પહેલાં એ વિદ્યારંભ સંસ્કાર આપણી ભારતીય સંસ્કૃતિ અનુસાર, જેમ કે શાસ્ત્રોમાં અત્યારે શાસ્ત્રની શોભાયાત્રા કરીને લાવ્યા તો એ શાસ્ત્રની અંદર આપણું જ્ઞાન પડેલું છે જે બાળકને પ્રાપ્ત કરવાનું છે. એના માટે પહેલાં પુસ્તકોનું, આપણા ધાર્મિક પુસ્તકોનું પૂજન કર્યું. હવે પછી યજ્ઞ થશે, યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવશે. યજ્ઞ એક સમર્પણનું પ્રતીક છે, એક પવિત્ર છે. યજ્ઞથી વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને આપણી અંદર એક આધ્યાત્મિક ઉર્જા પેદા થાય છે. એના માટે યજ્ઞ થશે. ત્યાર પછી વાંચન અને લેખન, સૌપ્રથમ ઓમનું વાંચન થશે. એટલે ઓમ આપણે એમ જાણીએ કે ભણવાની શરૂઆત તો કમળના કથી થાય, પણ એવું નથી. જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ થઈ તો સૌપ્રથમ ઓમની ઉત્પત્તિ થઈ, એટલે બધા સ્વરો પછી આવ્યા, માટે ઓમથી શરૂઆત કરીશું. અને ત્યાર પછી શ્રી શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વતી નમઃ, અને માતા પાસે બાળકનું પૂજન, શ્રી સરસ્વતી માતાનું પૂજન, કેમ કે સૌથી પ્રથમ ગુરુ તો માતા હોય છે અને મા જેવા આશીર્વાદ આપે ને તેવું દુનિયામાં કોઈ ના આપે. માટે આ દિવસે અમે આ વિદ્યાલયની અંદર વિદ્યાભારતી દ્વારા દરેક વિદ્યાલયની અંદર આ રીતના વિદ્યારંભ સંસ્કાર કરવામાં આવે છે.